રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 11 જેવું અને આપણે અત્યારે સી બીજી વાડીએ. ત્યાં આપણે જીરાનું વાવેતર કર્યું, ધોરિયા નાખે છે. જો આટલું જીરું વાવ્યું છે, 6 વીઘાનું હશે. ઘઉં વાવવાના હતા, પાછો પ્લાન ફરી ગયો છે, જીરું વાવી દીધું છે. હાલો ધોરિયા બોરિયા નાખી દે, પછી કરી દે પાણી ચાલુ. બ્લોકમાં બન્યા રહેજો. હાલો આપણે જો જીરાનું બિયારણ વાવ્યું છે. અંગ્રેજી તો આપણને નથી ભાવતું, સૌરાષ્ટ્ર એવું કંઈક છે. 2.5 કિલોની ડોલ, આમાં ને આમાં 5 કિલો આવે છે. એ આવે આપણે સાવન આવતું હતું. અત્યારે જો ટાઈમ થયો છે 4:30 જેવું અને આપણે ઓલી વાડીએથી 2-1 વાગે વી આવ્યા હતા. અત્યારે જો બ્લોક ચાલુ કર્યો છે. આપણે એ વાડીએ બીજું કાંઈ તો કામ હતું નહીં, જીરું વાવી દીધું એટલે આપણે ટ્રેક્ટર લઈને વી આવ્યા હતા. એ વાડીએ તો આપણે ભાગવું દઈ દીધું એટલે વવરાવીને ખાલી વી આવ્યા હતા. ટ્રેક્ટર અહીંયા એક પડ્યું હતું તો ટ્રેક્ટર લાવવાનું હતું. ટ્રેક્ટર જો લેતા આવ્યા અહીંયાથી. આપણે આમાં હજી ઘઉં વાવવાના છે, દાંતી મારવાની છે. એક ગાય મારી લે, એક ગાય મારીને પછી કીધું રોટાવેટર મારી દે. દાંતીની એક ગાંઠ મારી દે, હજી એક ગાંઠ મારીને પછી રોટાવેટર મારી દે. ઘઉં વાવવાના છે, એક બે દીમાં વવી જાય. એલ બાજુ જો ગદપ ને આવું થઈ ગયું છે. મકઈ મસ્ત મજાની થઈ ગઈ. એલ બાજુ જો પાણી ભરાય ને ત્યાં નથી ઉગી. હાલો બ્લોકમાં બન્યા રહેજો. આપણે આમ જવું છે કપાવાડામાં ખંડની ભારી લેવા.
હાલો, બ્લોકમાં બન્યા રહેજો. રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો આપણે કાલનો વિડીયો થોડોક બનાવેલો છે. કાલે આપણે ઓલી વાડીએ જીરુંનું વાવેતર કર્યું, એટલે કાલે અહીંયા થોડોક શૂટ કર્યો હતો વિડીયો. અને આજે છે બીજો દિવસ અને ટાઈમ થયો છે અત્યારે 9 જેવું ને આપણે આવી ગયા જીરામાં નાખા વાળવા. ત્રીજું પાણી ચાલુ કર્યું છે. જો આવું કંઈક જીરું નીકળ્યું છે. આલી બાજુ જઈને બતાવો. આવું કંઈક ઉગાવો છે. ત્રીજું પાણી કીધું પાઈ દે. પછી હજી આપણે ઘઉં વાવવાના બાકી છે. ઘઉંમાં પાણી ચાલુ થશે તો પછી આ હુકાય છે એવું થતું હતું, એટલે કીધું પહેલાં જીરું પાઈ દે. બે દી મોડા વવાય છે, તો પછી જીરામાં ઉપાધિ નહીં, સમજે. અત્યારમાં તો કેટલો ભેજ બતાવજો લીલું. અત્યારે આટલું લીલું બતાવે હવાર હવારમાં. 11 થાય છે ને એટલે આમ કેમ થાય, હુકાઈ ગયું હોય હાવ, એવું થઈ જાય. તો હાલો, નાકા વારી લઈ ઘડીક અને પછી આપણે ખાંપાઈ ખોળવાના છે. આજ રોજ આવી જાય છે આ બાજુ. આ સાઈડ હું બાકી છે. ખાંપા ખોલીને કીધું દોરી બાંધી તો કંઈક ઓછા આવે. હાલો, બ્લોકમાં બન્યા રહેજો.
When star falls into the sky, the summer was a lie, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is it really the end? Just like a stranger, so far away from me.
હાલો, તો અત્યારે જો ટાઈમ થયો છે 3 જેવું અને આપણે જીરામાં નાકા વાળતા હતા, અડધું પાઈ દીધું છે. અને અત્યારે આપણે મારવી છે આમાં દાંતીની ગાયણ, એક ગાણ માર દઈ. જો ટ્રેક્ટરે મૂકી દીધું આ એક દાંતી જોડાવીને. હાલો, બ્લોકમાં બન્યા રહેજો.
આપણે જો દાંતીની ગાણ એક મારી દીધી છે કમ્પ્લીટ અને આજનો બ્લોક અહીંયા આપણે પૂરો કરી. મળી પાછા કાલ નવા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.